નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની સુંદર કથાઓના બધા જ ભાગીદાર બનો અને એના માટે આ ચેનલ પર જો આપ નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ એક્ટિવ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે આવો આગળ વધીએ. એક વખત બલરામજીએ સાંભળ્યું કે દુર્યોધન વગેરે કૌરવો પાંડવો સાથે યુદ્ધ કરવાની તૈયારી કરી રહ્યા છે. બલરામજી તટસ્થ હતા, તેમને કોઈનો પક્ષ લઈ અને લડવું પસંદ ન હતું. તેથી તેઓ તીર્થોમાં સ્નાન કરવાને બહાને દ્વારકાથી ચાલ્યા ગયા. ત્યાંથી નીકળી અને તેમણે પ્રભાસ ક્ષેત્રમાં સ્નાન કર્યું અને તર્પણ તથા બ્રાહ્મણ ભોજન દ્વારા દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ અને મનુષ્યોને તૃપ્ત કર્યા. ત્યાર પછી તેઓ થોડા બ્રાહ્મણો સાથે જ્યાંથી સરસ્વતી નદી આવી રહી હતી તે મૂળ સ્ત્રોત તરફ ચાલી નીકળ્યા. તેઓ ક્રમશઃ પૃથુદક, બિંદુસર, ત્રિતકૂપ, સુદર્શન તીર્થ, વિશાલ તીર્થ, બ્રહ્મતીર્થ, ચક્રતીર્થ અને પૂર્વવાહિની સરસ્વતી વગેરે તીર્થોમાં ગયા. ત્યાર પછી યમુના તટ અને ગંગા તટના મુખ્ય મુખ્ય તીર્થોમાં થઈ અને પછી તેઓ નૈમિષારણ્ય ક્ષેત્રમાં આવ્યા. તે દિવસોમાં નૈમિષારણ્ય ક્ષેત્રમાં મોટા મોટા ઋષિઓએ સત્સંગરૂપી મોટા જ્ઞાન સત્રનું આયોજન કર્યું હતું. લાંબા સમય સુધી સત્સંગ સત્રનો નિયમ લઈ અને બેઠેલા ઋષિઓએ બલરામજીને આવેલા જોઈ અને પોતપોતાના આસનો પરથી ઉઠી અને તેમનું સ્વાગત કર્યું અને યથાયોગ્ય પ્રણામ આશીર્વાદ કરી તેમની પૂજા કરી. તેઓ પોતાના સાથીઓ સાથે આસન પર બેસી ગયા અને તેમનું પૂજન અર્ચન થઈ ચૂક્યું. પછી તેમણે જોયું કે ભગવાન વ્યાસના શિષ્ય રોમહર્ષણજી વ્યાસ ગાદી પર બેઠેલા છે. બલરામજીએ જોયું કે રોમહર્ષણજી સૂત જાતિમાં ઉત્પન્ન થયા હોવા છતાં પણ તે શ્રેષ્ઠ બ્રાહ્મણોથી ઊંચા આસન પર બેઠેલા છે અને તેમના આવવા છતાં ન તો ઊભા થઈ અને સ્વાગત કરે છે અને ન હાથ જોડી અને પ્રણામ કરે છે. તેથી બલરામજીને ક્રોધ આવ્યો. તેઓ કહેવા લાગ્યા, આ રોમહર્ષણ પ્રતિલોમ જાતિનો હોવા છતાં પણ આ શ્રેષ્ઠ બ્રાહ્મણોથી તથા ધર્મના રક્ષક અમારાથી ઊંચે બેઠો છે, તો તે દુર્બુદ્ધિ મૃત્યુદંડને પાત્ર છે. ભગવાન વ્યાસદેવનો શિષ્ય થઈ અને આણે ઇતિહાસ, પુરાણ, ધર્મશાસ્ત્ર વગેરે ઘણા શાસ્ત્રોનું અધ્યયન પણ કર્યું છે, પરંતુ હજી આનો પોતાના મન પર સંયમ નથી. આ વિનમ્ર નથી, ઉદ્દંડ છે. આ અજિતાત્માએ ખોટે ખોટા પોતાને બહુ મોટો પંડિત માની લીધો છે. જેમ નટની બધી ચેષ્ટાઓ અભિનય માત્ર હોય છે તે પ્રમાણે આનું બધું અધ્યયન અભિનયને માટે જ છે. આનાથી ન તો તેને કોઈ લાભ છે. જે લોકો ધર્મનું ચિહ્ન ધારણ કરે છે પરંતુ ધર્મનું પાલન નથી કરતા તે વધારે પાપી છે અને તે મારા માટે વધ કરવા યોગ્ય છે. આ જગતમાં તે માટે જ મેં અવતાર ધારણ કર્યો છે. ભગવાન બલરામ જો કે તીર્થયાત્રાને કારણે દુષ્ટ લોકોનો વધ કરવાથી પણ અટકી ગયા હતા, તેમ છતાં આટલું કહી અને તેમણે પોતાના હાથમાં રાખેલા દર્ભની અણીથી તેમના પર પ્રહાર કરી દીધો અને સૂતજી તુરંત મરણ પામ્યા. ભાવિ આવું જ હતું. સૂતજીના મૃત્યુથી ઋષિઓ હાહાકાર કરવા લાગ્યા. બધાના ચિત્ત ખિન્ન થઈ ગયા. તેમણે દેવાધિદેવ બલરામજીને કહ્યું કે પ્રભો, તમે આ બહુ મોટો અધર્મ કર્યો છે. યાદવ શ્રેષ્ઠ સૂતજીને અમે જ બ્રહ્માસન આપ્યું હતું અને જ્યાં સુધી અમારું આ સત્ર સમાપ્ત ન થાય ત્યાં સુધી તેમને શારીરિક કષ્ટથી રહિત આયુષ્ય પણ આપી દીધું હતું. આપે જાણ્યા વિના આ કેવું કાર્ય કરી નાખ્યું જે બ્રહ્મ હત્યા સમાન છે. અમે આપને યોગેશ્વર માનીએ છીએ. વેદ વચન પણ આપના પર શાસન કરી શકતું નથી, તો પણ આપને પ્રાર્થના કરીએ છીએ કે આપનો અવતાર લોકોને પવિત્ર કરવા માટે થયો છે. જો તમે કોઈની પ્રેરણા વિના સ્વયં પોતાની ઈચ્છાથી આ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત કરી લેશો તો લોકો પણ તે પ્રમાણે વર્તશે. ત્યારે ભગવાન બલરામે કહ્યું કે હું લોકોને શિક્ષા દેવા માટે, લોકો પર અનુગ્રહ કરવા માટે આ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત કરીશ. આના માટે મુખ્ય વિધિમાં નિયમ હોય તે મને જણાવો. તમે લોકો આ સૂતને લાંબુ આયુષ્ય, બળ, ઇન્દ્રિય શક્તિ વગેરે જે કાંઈ આપવા ઈચ્છતા હો મને જણાવી દો. હું મારા યોગ બળથી બધું સિદ્ધ કરીશ. ત્યારે ઋષિઓએ કહ્યું કે બલરામજી, તમે એવો કોઈ ઉપાય કરો જેથી તમારું શસ્ત્ર, પરાક્રમ અને આમનું મૃત્યુ પણ વ્યર્થ ન થાય અને અમે આમને જે વરદાન આપ્યું હતું તે પણ સત્ય થઈ જાય. ભગવાન બલરામજીએ કહ્યું કે ઋષિઓ, વેદોનું એવું કહેવું છે કે આત્મા જ પુત્રના રૂપે ઉત્પન્ન થાય છે. તેથી રોમહર્ષણના સ્થાને તેમનો પુત્ર તમને પુરાણોની કથાઓ સંભળાવશે. તેથી હું મારી શક્તિથી દીર્ઘાયુ, ઇન્દ્રિય શક્તિ અને બળ આપું છું. ઋષિઓ, આ સિવાય તમે લોકો જે કંઈ ઈચ્છતા હોય મારી પાસે માગી લો, હું તમારા લોકોની ઈચ્છા પૂરી કરીશ. અજાણતા મારાથી જે અપરાધ થઈ ગયો છે તેનું પ્રાયશ્ચિત પણ તમે વિચારીને કહો, કેમ કે તમે આ બાબતના વિદ્વાન છો. ત્યારે ઋષિઓએ કહ્યું કે બલરામજી, ઇલવલનો પુત્ર બલવલ નામનો એક મહાભયંકર દાનવ છે. તે દરેક પર્વના દિવસે અહીં આવે છે અને અમારા આ સત્રને દૂષિત કરી જાય છે. યદુનંદન, તે અહીં આવીને પરુ, લોહી, વિષ્ઠા, મૂત્ર, માંસ વૃષ્ટિ કરે છે. તમે એ પાપીને મારી નાખો, અમારા લોકોની આ બહુ મોટી સેવા થશે. ત્યાર પછી તમે 12 મહિના સુધી એકાગ્ર ચિત્તે તીર્થોમાં સ્નાન કરતા રહી અને ભારત વર્ષની પરિક્રમા કરો. આનાથી તમારી શુદ્ધિ થઈ જશે.
આ પ્રમાણે બલરામજીની યાત્રા અને એમાં એના પ્રસંગનું વર્ણન આજે આપણે સાંભળ્યું. હવે કાલે આપણે જાણશું આગળ. તો મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.